નામેતા પર બળાત્કાર ગુજાર્યો સુરતના કાપોદરા વિસ્તારમાં અમરેલીથી મળવા આવેલા ભરત કુંજડિયા નામના ભુવાએ ઓગણીસ જાન્યુઆરીએ પણિતાના ઘરે રોકાણ કર્યું હતું તેણે વિધિના બહાને દંપતીના અન્ય રૂમ બેસાડી અંધારું કરી દીવો સળગાવી મંત્ર બોલવાનું શરૂ કર્યું ભુવાએ પણિતાની આંખે રૂદ્રાક્ષ અડાડી તેને વશમાં કરી લીધી બાદમાં દંપતીને નિર્વસ્થ થવાનું કહી વારાફરતી કોળામાં બેસાડ્યા

કાપોદરા પોસ્ટે ખાતે તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ રજીસ્ટર કરવામાં આવેલ છે જે ગુનાના ગામે હકીકત એવી છે કે આ ગામ આ કામના ભોગ બનનાર અને ફરિયાદી અને આ કામના આરોપી જેઓનું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજળિયા રહેવાસી સરખા તાલુકો ધારી જિલ્લે અમરેલી નાઓ જેઓ મામાફોઈના સગા થતા હોય અને ઉપરોક્ત આરોપી ભુવા તરીકેનું કામ કરતા હોય તેઓએ ધાર્મિક વિધિ કરવાના બાને ભોગ બનનારને રૂમમાં એકલા રાખી તેઓની સાથે બળજબરી કરી અને તેઓની સાથે દુષ્કર્મ આચરેલ હોય જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજિસ્ટર કરવામાં આવેલ અને આ ગુનાની તપાસ ઓઇન શ્રી એમબી બી અવસુરા કાપોદરા પોલીસ સ્ટેશન નાઓ કરી રહેલ છે ઉપરોક્ત ગુનાના કામે આરોપી ભરતભાઈ કડવાભાઈ કુંજળિયાનાઓને આજ રોજ ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ તેઓ પોલીસ કસ્ટડીમાં છે ભરતભાઈ કડવાભાઈ કુંજડિયા ગામ નવા ચરખા પરેશભાઈ સિમરનવાળા છે એ મારા મામાન દીકરો છે એણે મને નહોતું કે જે વિધિ કરવાનું અને વિધિ કરી હતી તાંત્રિક જે કાંઈ હતું તે એની હું માફી માંગુ છું અને હું રણોજાવાળાના સાથે એને એની સાક્ષીએ હું માફી માંગુ છું એનો કોઈ ગુનો નહોતો આ લખાણ મેં કરી દીધું છે હું કોઈના દબાણથી નથી કરી રાજથી મેં લખાણ કર્યું છે જે છે તે બંધ કરું છું હા આજ છે આ બધું હું બંધ કરું છું માટી માંગુ છું